તાલીમ આપતી રાષ્ટ્રીય કક્ષાની સંસ્થા કઈ છે? BM Institute of Mental Health. ગુજરાતમાં મોટા ખાતે મેળો કયા મહિનાની પૂનમે ભરાય છે? ભાદરવા. ઐતિહાસિક અને સ્થાપત્યના બેનમૂન નમૂનારૂપ પ્રાગ મહેલ અને આઈના મહેલ કચ્છના કયા શહેરમાં આવેલા છે? ભુજ. કવિ કાંતનું મૂળ નામ શું હતું? મણિશંકર રત્નજી ભટ્ટ. પોતાના શાસનકાળમાં ફરજિયાત પ્રાથમિક શિક્ષણ દાખલ કરનાર રાજવી કોણ હતા? મહારાજ સયાજીરાવ ગાયકવાડ, વડોદરા. ગુજરાતમાં સર્વપ્રથમ અનાથ આશ્રમની સ્થાપના કોણે કરી હતી? મહિપતરામ રૂપરામ. પન્નાલાલ પટેલની જ્ઞાનપીઠ પારિતોષિક મેળવનાર નવલકથા પર આધારિત ફિલ્મનું નામ જણાવો. માનવીની ભવાઈ. ગુજરાતમાં 1000 બારીવાળો મહેલ ક્યાં આવેલો છે? રાજપીપળા. મૈત્રક વંશના સ્થાપક રાજા પરમ ભટ્ટારકની રાજધાની કઈ હતી? વલભી. ગુજરાતી ગૃહિણીઓમાં અપાર લોકચાહના મેળવનાર ઘર ઘરની જ્યોત કોલમના લેખિકા કોણ હતા? વિનોદિની નીલકંઠ. વિશ્વ પ્રસિદ્ધ કાળિયાર પાર્ક ગુજરાતમાં ક્યાં આવેલું છે? વેળાવદર. ધરમપુર વિસ્તારના આદિવાસીઓએ તીરકામઠું કે ધનુષ બાણ અને ભાલા લઈ કયું નૃત્ય કરે છે? શિકાર નૃત્ય. સ્વામી દયાનંદ સરસ્વતીએ રચેલા ગ્રંથનું નામ જણાવો. સત્યાર્થ પ્રકાશ. ગુજરાતી ભાષાના જાણીતા વિજ્ઞાન પાક્ષિક અને તેના પ્રકાશકનું નામ જણાવો. સફારી નગેન્દ્ર વિજય. ગુજરાતના એકમાત્ર આંતરરાષ્ટ્રીય વિમાન મથકનું નામ શું છે? Sardar Vallabhbhai Patel International Airport. Gujarat રાજ્યનો સ્થાપનાનો મહાસમારોહ ક્યાં યોજવામાં આવ્યો હતો? સાબરમતી આશ્રમ, અમદાવાદ. કવિ કલાપીનું પૂરું નામ શું છે? સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ. 12 જ્યોતિર્લિંગમાંનું પ્રથમ જ્યોતિર્લિંગ ગુજરાતમાં ક્યાં આવેલું છે? સોમનાથ. સોલંકી વંશના પ્રસિદ્ધ રાજવી સિદ્ધરાજ જયસિંહમાં કોને કલિકાલ સર્વજ્ઞનું બિરુદ પ્રાપ્ત થયું હતું? હેમચંદ્રાચાર્ય.
વિશ્વ ઓઝોન દિવસ 16 સપ્ટેમ્બર. 1 મે 1960ના રોજ ગુજરાતમાં કેટલા જિલ્લા હતા? 17 જિલ્લા. પૂર્ણ સ્વરાજની માંગણી ક્યારે કરાઈ? 26 જાન્યુઆરી 1930. અમદાવાદના હવાઈ માર્ગને આંતરરાષ્ટ્રીય હવાઈ મથકનો દરજ્જો ક્યારે મળ્યો? 26 જાન્યુઆરી 1991. શિક્ષક દિવસ 5 સપ્ટેમ્બર. વિનોદ કિનારીવાલા 1942ની હિન્દ છોડો ચળવળ દરમિયાન કઈ તારીખે શહીદ થયા હતા? 9મી ઓગસ્ટ 1942. વેબ પેજની ભાષા કઈ છે? HTML. નજીકના કોમ્પ્યુટર જોડવા કયા નેટવર્કનો ઉપયોગ થાય છે? લેન. કોમ્પ્યુટર બંધ થતાં શામાંથી માહિતી નાશ પામે છે? રેમ. ગુજરાત સરકારે સૌપ્રથમ કઈ ફિલ્મને કર મુક્તિ આપી હતી? અખંડ સૌભાગ્યવતી. કવિ નાનાલાલનો જન્મ ક્યાં થયો હતો? અમદાવાદ. સયાજીરાવ ગાયકવાડે સૌપ્રથમ કયા સ્થળે મફત અને ફરજિયાત શિક્ષણનો પ્રયોગ કર્યો? અમરેલી. ગુજરાતનું સૌપ્રથમ બાળ સંગ્રહાલય કયા જિલ્લામાં આવેલું છે? અમરેલી. સૂર્યમાંથી આવતા પ્રકાશને શું કહેવાય? અરોરા. ગાંધીજીના રહસ્ય મંત્રી મહાદેવભાઈ દેસાઈની સમાધિ ક્યાં છે? આગાખાન મહેલ. અહમદ શાહે સાબરમતી નદીના કિનારે અમદાવાદ કયા વર્ષમાં વસાવ્યું? ઈસવીસન 1411. પ્રથમ શુદ્ધ ગુજરાતી પંચાંગ શરૂ કરનાર ગુજરાતી? ઈચ્છારામ દેસાઈ. મહાગુજરાતની ચળવળ કોના નેતૃત્વ હેઠળ થઈ? ઇન્દુલાલ યાજ્ઞિક. ગુજરાતના કયા ભાગમાંથી કર્કવૃત પસાર થાય છે? ઉત્તર ગુજરાત. પ્રાચીન ગુજરાતનો કયો પ્રદેશ આનર્ત ક્ષેત્રના નામે ઓળખાતો હતો? ઉત્તર ગુજરાત. જ્ઞાનપીઠ એવોર્ડ મેળવનાર પ્રથમ ગુજરાતી કોણ હતા? ઉમાશંકર જોશી. ગુજરાતમાં આવેલી સરસ્વતી નદીનો ઉલ્લેખ કયા વેદમાં જોવા મળે છે? ઋગ્વેદ. પાટણને ગુજરાતની અસ્મિતાનું આધારબિંદુ ગણાવનાર? કનૈયાલાલ મુનશી.
સૌથી હલકો વાયુ કયો છે? હિલિયમ. સૌથી ઓછું પરમાણુ દ્રવ્યમાન કોનું હોય છે? હાઇડ્રોજન. કયા બે ગ્રહો પશ્ચિમ દિશામાં ઉગતો કયા બે ગ્રહો પશ્ચિમ દિશામાં ઉગતો દેખાય છે? શુક્ર અને યુરેનસ. સાંજનો તારો તરીકે કોને ઓળખવામાં આવે છે? શુક્ર. ટાઇટન ઉપગ્રહ કયા ગ્રહનો છે? પાવરનો એસઆઈ એકમ કયો છે? વોટ. સૌથી ભારે ધાતુ કઈ છે? ઓસ્મિયમ. વિટામિન સીનું રાસાયણિક નામ શું છે? Ascorbic acid. Telephone અને માઇક્રોફોનનો શોધક કોણ હતો? ગ્રેહામ બેલ, USA, ઈસવીસન 1876. લિફ્ટના શોધકનું નામ? એલિસા ઓટિસ. સૂર્યના પ્રકાશમાં કયું વિટામિન હોય છે? Vitamin D. વૃક્ષો આપણને કયો વાયુ આપે છે? ઓક્સિજન. કમ્પ્યુટરમાં માઉસના બટનને દબાવી ખસેડવાની ક્રિયાને શું કહે છે? ડ્રેગિંગ. ગુજરાત સૌથી વધુ ભાતીગળ અને લોકમેળો કયો મેળો પ્રસિદ્ધ છે?
તરણેતરનો મેળો. કઈ નદી પર ગુજરાતમાં બે બંધ બાંધવામાં આવ્યા છે? તાપી. બૌદ્ધ ત્રિભુવનપાળ. સરદાર પટેલનો જન્મ ક્યાં થયો હતો? નડિયાદ. હથેળીમાં સમાઈ શકે તેવા કમ્પ્યુટરને કયા નામે ઓળખવામાં આવે છે? Palm computer, palm top. ગુજરાતમાં કેટલી વખત રાષ્ટ્રપતિ શાસન લદાયું? ગુજરાતમાં કુલ 5 વખત રાષ્ટ્રપતિ શાસન લદાયું. ગુજરાતમાં આદિવાસીઓના ધાર્મિક પરંપરા ભીંતચિત્ર કયા નામે ઓળખાય છે? પિછોરા. સુદર્શન તળાવ સૌપ્રથમ કોણે બંધાવ્યું? પુષ્પગુપ્ત. ચંદ્રગુપ્ત મૌર્ય સૌરાષ્ટ્રના ગવર્નરની નિમણૂક કરી હતી? પુષ્પમિત્ર. મોઢેરાનું સૂર્ય મંદિર કઈ નદીના કિનારે આવેલું છે? પુષ્પાવતી. સિદ્ધ હેમ શબ્દાનુશાસન એ વ્યાકરણ ગ્રંથ કઈ ભાષામાં રચાયેલો છે? પ્રાકૃત. ગુજરાતમાં બોલતી ભાષાને ગુજરાતી તરીકે સૌપ્રથમ કોણે ઓળખાવી? પ્રેમાનંદ. ગુજરાતના સોલંકી રાજવી સિદ્ધરાજ જયસિંહને લોકો કયા નામે બોલાવતા? બર્બરાજ જીષ્ણુ. મૈત્રક વંશની સ્થાપના કોણે કરી હતી? ભટ્ટાર. વડાપ્રધાન બન્યા બાદ શ્રી નરેન્દ્ર મોદીએ સૌપ્રથમ કયા દેશનો પ્રવાસ કર્યો હતો? ભૂટાન. કયા પ્રદેશ લાટના નામે ઓળખાય છે? મહી અને રેવા વચ્ચેનો પ્રદેશ. પાટણના ચાવડા વંશના શાસનનો અંત કોણે કર્યો હતો? મૂળરાજ સોલંકી. કયા સાધનની મદદથી ટેલિફોન લાઇનની બે કોમ્પ્યુટર જોડી માહિતીની આપલે કરી શકાય છે? મોડેમ. ગુજરાતમાં પુસ્તકાલય પ્રવૃત્તિના પ્રણેતા કોણ હતા? મોતીભાઈ અમીન. આરજી હકુમતની આગેવાની કોણે લીધી હતી? રતુભાઈ અદાણી. ગુજરાતમાં કળિયુગના ઋષિ તરીકે કોણ જાણીતા હતા? રવિશંકર મહારાજ.
ગાંધીજી આલ્ફ્રેડ હાઈસ્કૂલમાં ભણ્યા હતા, આ સ્કૂલ ક્યાં આવી? કબા ગાંધીનો ડેલો ક્યાં આવે? રાજકોટ. મહાત્મા ગાંધીના સમાધિ સ્થળ ક્યાં નામે ઓળખાય છે? રાજઘાટ. સરદાર પટેલની માતાનું નામ શું છે? લાડબાઈ. સંગીત ક્ષેત્રે પ્રસિદ્ધ તાતારીરી નામ કયા નગર સાથે સંકળાયેલ છે? વડનગર. અણહિલપુર પાટણ શહેરની સ્થાપના કોણે કરી હતી? વનરાજ ચાવડા. અણહિલપુર પાટણની સ્થાપના કોણે કરી? વનરાજ ચાવડા. મૈત્રક કુળના ભટ્ટારકની ગુજરાતમાં રાજધાની કઈ હતી? વલભીપુર. ગુજરાતમાં બાળ મંદિર સૌપ્રથમ ક્યાં શરૂ થયું હતું? વસો. સોલંકી વંશ પછી કોનું આવ્યું? વાઘેલા વંશ. ગુજરાતની વિધાનસભાનું નામાભિકરણ ક્યાં ગુજરાતી મહાનુભાવ સાથે સંકળાયેલું છે? વિઠ્ઠલભાઈ પટેલ. આબુના દંડનાયક તરીકે ભીમદેવે કોની પસંદગી કરી હતી? વિમલ મંત્રી. દેલવાડાના મંદિર કોણે બંધાવ્યા હતા? વિમળ શાહ. કુંભારિયાના દેરા કોણે બંધાવ્યા હતા? વિમળ શાહ. પાળ કોના મંત્રી હતા? વીર ધવલ. ગુજરાતના સૌપ્રથમ મહિલા રાજ્યપાલ? શારદાબેન મુખર્જી. ગુજરાતમાં બારડોલી સત્યાગ્રહ સાથે કોનું નામ જોડાયેલું છે? સરદાર વલ્લભભાઈ પટેલ. ગુજરાતની ભૂમિના કયા સપૂત ભારતના બિસ્માર્કનું બિરુદ પ્રાપ્ત થયું છે? વાઘ. ચીડના રસ. વાઘ. ચીડના રસમાંથી શું મળે છે? ટર્પેન્ટાઇન. ગાંધીજીએ કઈ પત્રિકાનું સંપાદન કર્યું હતું? હરિજન બંધુ. ગુજરાતના પ્રથમ મહિલા કુલપતિ કોણ હતા? હંસાબેન મહેતા. ચાલતા આંબા તરીકે જાણીતું વૃક્ષ ગુજરાતમાં ક્યાં આવેલું છે? સંજાણ. વાસ્તુ એ કઈ ભાષાનો શબ્દ છે? સંસ્કૃત.
પુરાતન અવશેષો માટે જાણીતું પોળો ક્યાં આવેલું છે? સાબરકાંઠા. શું વાસ્તુકળાનું ઉત્તમ ઉદાહરણ ગણાય? સારનાથનો સ્તૂપ. સિંહ સંવતની શરૂઆત કયા ગુજરાતી રાજવીએ કરી હતી? સિદ્ધરાજ જયસિંહ. કયું પક્ષી ગુજરાતમાં રોયલ બર્ડ તરીકે પણ ઓળખવામાં આવે છે? સુરખાબ. મક્કાબારી અને બાબુલ મક્કા તરીકે જાણીતું બંદર કયું? સુરત. ગણેશ વાસુદેવ માવળંકરને પ્રથમ લોકસભાનું સ્થાન? સ્પીકર. ગીતા મંદિરની સ્થાપના કોણે કરી હતી? સ્વામી વિદ્યાનંદજી. સાબરમતી આશ્રમ ખાતેના ગાંધીજીના નિવાસસ્થાનનું નામ કયું છે? અદયકુંજ. કલિકાલ સર્વજ્ઞ આ ઉપાધિ કયા વિદ્વાનને મળી છે? હેમચંદ્રાચાર્ય. સ્ટેચ્યુ ઓફ યુનિટીની ઊંચાઈ કેટલી છે? 182 મીટર. કયા વડાપ્રધાન કાર્યકાળમાં લોકસભાની મુદત 6 વર્ષમાંથી 5 વર્ષની કરવામાં આવી હતી? મોરારજી દેસાઈ. કલિંગના વિજય પછી સમ્રાટ અશોકે કયો ધર્મ અપનાવ્યો? બૌદ્ધ. જગપ્રસિદ્ધ કોણાર્કનું સૂર્ય મંદિર કયા પ્રાંતમાં આવેલું છે? ઓરિસ્સા. વિશ્વનું સૌથી ઊંચું પર્વત શિખર કયું છે? Mount Everest. શીતળાની રસીના શોધ કોણે કરી હતી? Edward Jenner. ભારતનો છેલ્લો બ્રિટિશ ગવર્નર જનરલ કોણ હતો? Lord Mountbatten. કયા મોગલ બાદશાહે અંગ્રેજોને ભારતમાં વેપાર કરવાની છૂટ આપી હતી? જહાંગીર. લોખંડી પુરુષ સરદારે કેટલા દેશી રજવાડાનું વિલીનીકરણ કર્યું? 562. વિશ્વની લાંબામાં લાંબી નદી કઈ છે? નાઇલ. વિશ્વનું સૌથી ગીચ વસ્તીવાળું હેરિટેજ કયું છે? ટોકિયો. વિશ્વનું સૌથી ગીચ વસ્તીવાળું શહેર ટોકિયો છે. વિજ્ઞાન દિવસ તરીકે.
સ્વરૂપ કયું છે? સ્વરૂપ કયું છે? જૈવ ભાર, જૈવ ભાર. બંધારણ કઈ કલમ મુજબ રાષ્ટ્રપતિ નાણાકીય બંધારણ કઈ કલમ મુજબ રાષ્ટ્રપતિ નાણાકીય કટોકટી જાહેર કરી શકે છે? કલમ 360. બંધારણની શરૂઆત શાનાથી થાય છે? આમુખથી. ભારતના પ્રથમ એટર્ની જનરલ કોણ હતા? મોતીલાલ સેતલવાડ. રાજ્યના વહીવટીતંત્રનું કેન્દ્ર કયું હોય છે? સચિવાલય. ભારતનું સૌપ્રથમ જાહેર સાહસ કયું? તાર ટપાલ વિભાગ. ગ્રામ પંચાયતના વડા કોણ હોય છે?